હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક કોલ્ડ ડ્રિંક્સ બનાવીશું, જે આ ભયંકર અત્યારે ગરમી પડે છે તેમાં એક ગ્લાસ પી લેશું તો મજા પડી જાય તેવું એક કોલ્ડ ડ્રિંક્સ બનાવીને તૈયાર કરીશું. મેં અહીંયા પેન લીધું છે અને ગેસ ચાલુ કરી દીધેલો છે. એમાં આપણે થોડુંક પાણી ઉમેરીશું. આપણે આને મિલ્કશેક પણ કહી શકીએ અને કોલ્ડ ડ્રિંક્સ પણ કહી શકીએ. હવે એમાં હું દૂધ ઉમેરીશ. દૂધ તમે કોઈ પણ લઈ શકો. મેં અત્યારે પોણા લીટર જેટલું દૂધ લીધેલું છે. દૂધને આપણે ગરમ કરી લેશું. અને આ એક ગ્લાસ તમે જે આપણે મિલ્કશેક બનાવવાના છે તે તમે એક ગ્લાસ પી લેશો તો સરસ એનર્જી બની રહે તેવું મસ્ત બનીને તૈયાર થશે. અને આ તમે ગમે ત્યારે એની ટાઈમ ગમે ત્યારે પી શકો તેવું મસ્ત આપણું આ કોલ્ડ ડ્રિંક્સ બનીને તૈયાર થશે. અહીંયા મેં એક ચમચી એક કોર્નફ્લોરનો પાવડર લીધેલો છે. એમાં આપણે બે ચમચી જેટલું પાણી ઉમેરીશું. આપણું દૂધ ગરમ થાય ત્યાં આપણે આ કોર્નફ્લોરને આમાં ઓગાળી લેશું. સરસથી મિક્સ કરી લેવાનો છે. સરસ મિક્સ થઈ ગયું છે. હું એને દૂધમાં ઉમેરી દઈશ. હવે આપણે આને સરસ આમાં મિક્સ કરી દેશું. ને અહીંયા હું નાની વાટકીએ ખાંડ ઉમેરીશ. ખાંડ આપણે થોડી જ ઉમેરવાની છે. આપણે આમાં આ સરસ ઉકળી ગયું છે ને ઘટ પણ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આને મેં સાત આઠ મિનિટ સુધી ઉકાળેલું છે. તો આ સરસ થઈ ગયું છે. હું ગેસ ઓફ કરી દઈશ. આને ઠંડુ કરી લેવાનું છે સરસ એકદમ. અને વચ્ચે વચ્ચે આને હલાવતા રહેવાનું, જેથી કરીને ઉપર એની મલાઈ ના જામી જાય. અને દૂધ તમે કોઈ પણ દૂધ લઈ શકો, ફૂલ ફેટ વાળું કે ઓલું કે તમારા ઘરમાં જે આવતું હોય તે દૂધનો તમે ઉપયોગ કરી શકો. આવી રીતનું આટલું ઘટ કરવાનું છે. અહીંયા મેં એક વાસણ લીધેલું છે અને એમાં થોડુંક પાણી નાખી દીધેલું છે. એના ઉપર આપણે આ કાઠો મૂકીશું. એની ઉપર હું ડીશ મૂકીશ. ને આપણે આ સાબુદાણાને એમાં બાફવાના છે. આ સાબુદાણા છે, મેં એને બે કલાક પહેલા, દોઢ બે કલાક પહેલા પલા પલાળી દીધેલા હતા ને પછી એનું પાણી નિતારી લીધેલું છે. આ રીતે આપણે ડીશમાં એને સરસ ફેલાવી દેવાના છે.
આને ઢાંકી અને પાંચેક મિનિટ સુધી એને સરસ થવા દેશું. સરસ કાચ જેવા થઈ જાય તેવા થવા દેવાના છે. મેં અહીંયા એક વાટકામાં એક ચમચી એક તકમરિયા લીધેલા છે ને એમાં આપણે પાણી ઉમેરી દેશું. આપણે અડધો વાટકો પાણીથી ભરી દેવાનો છે. આપણે આને મિક્સ કરી અને થોડી વાર એને પલળવા દેશું. તમે જોઈ શકો છો, આ સાબુદાણા સરસ કાચ જેવા થઈ ગયા છે. હવે આપણે ગેસ ઓફ કરી દેશું. ગેસ ઓફ કરી અને આપણે આ ડીશને સીધા ઠંડા પાણીના વાસણમાં નાખી દેવાની. મેં અહીંયા થોડુંક ઠંડુ પાણી લીધેલું છે, આ ડીશને હું એમાં નાખી દઈશ. આપણે ચમચીની મદદથી બધા સાબુદાણાને પાણીમાં ઉમેરી દેશું. મારું વાસણ સેજ નાનું પડ્યું, તમે મોટું વાસણ લેજો જેથી કરીને ડીશ સરસ એમાં ડૂબી જાય. તમે જોઈ શકો છો, સાબુદાણા સરસ બધા છૂટા છૂટા અને મસ્ત બની ગયા. એને સીધા ઠંડા પાણીમાં લઈ લેવાથી આ રીતે સરસ બધા સાબુદાણા સરસ છૂટા પડી જશે. બધા અલગ અલગ થઈ ગયા છે એક એક. મેં આમાં ગરણીમાં લઈ અને બધા સાબુદાણાનું પાણી નિતારી લીધેલું છે. હવે જે આપણું આ દૂધ સરસ ઠંડુ થઈ ગયું છે, એમાં હું આ બધા સાબુદાણા ઉમેરી દઈશ અને આને મિક્સ કરી લઈશ. ને આપણે હવે આમાં જે આ રોજનું શરબત આવે છે તે ઉમેરીશું. હું અત્યારે એક વાટકી એક ઉમેરું છું, પાછી જરૂર લાગશે તો પાછું ઉમેરીશું. આપણે આનામાં મિક્સ કરી લેશું. આપણે ખાંડનો ખાંડ એટલા માટે જ ઓછી ઉમેરેલી છે, કેમ કે આપણે આ રોજના શરબત છે એમાં ફૂલ ખાંડ હોય. ને હું પાછું અહીંયા થોડુંક ઉમેરું છું. પાછું મેં એક ચમચી જેટલું જ લીધેલું છે. અને મિક્સ કરી લેશું. અને જે આપણે તકમરિયા પલાળેલા હતા તે ઉમેરીશું. હવે હું આમાં તૂટી ફૂટી ઉમેરીશ. મેં ત્રણેય કલરની તૂટી ફૂટી લીધેલી છે, ગ્રીન છે, યલો છે અને રેડ છે. એ મેં એક એક ચમચી જેટલી લીધેલી છે. આ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધતી ઓછી કરી શકો. અને થોડીક મેં અહીંયા જેલી લીધેલી છે.
આપણે આ બધું આમાં મિક્સ કરી દઈશું સરસથી. તો આપણે આ દૂધ કોલ્ડ ડ્રિંક્સ તૈયાર થઈ ગયું છે અને આપણે થોડીક વાર ફ્રીજમાં ઠંડુ થવા મૂકીશું, જેથી કરીને તે એકદમ સરસ ઠંડુ થઈ જાય. જેલી અને તૂટી ફૂટી તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો અને જરૂરથી નાખજો, તેનાથી ટેસ્ટ એકદમ બહુ મસ્ત આવશે. તો મસ્ત મજાનું આપણું દૂધ કોલ્ડ ડ્રિંક્સ તૈયાર થઈ ગયું છે. આપણે એને સર્વ કરીશું. એકદમ મસ્ત ઠંડુ ઠંડુ એવું દૂધ કોલ્ડ ડ્રિંક્સ બનીને તૈયાર છે. મેં ઉપરથી થોડાક તકમરિયા ઉમેરીશ. મેં આ તકમરિયા થોડાક બચાવેલા હતા. તો તૈયાર થઈ ગયું છે મસ્ત મજાનું દૂધ કોલ્ડ ડ્રિંક્સ. જોઈને જ પીવાની ઈચ્છા થઈ જાય તેવું બનીને તૈયાર થઈ ગયું છે. આજની આ રેસીપી તમને સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો, બહુ મસ્ત બનીને તૈયાર થાય છે. આપણે આને એની ટાઈમ ગમે ત્યારે પી શકીએ ને એક ગ્લાસ પીવાથી આખો દિવસ શરીરમાં તાજગીનો અનુભવ થાય તેવું શરબત બનીને તૈયાર થઈ ગયું છે. તો તૈયાર છે દૂધ કોલ્ડ ડ્રિંક્સ.